તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે હું બનાવવાનો છું મેંગો આઈસ્ક્રીમ. તો જોઈ લો ઇન્ગ્રીડિયન્ટ, અહીંયા મેંગો પલ્પ લઈ લીધું છે, સાથે મારી આગળ આ જો ક્રીમવાળું મલાઈવાળું દૂધ છે, હું દૂધનો પાવડર લાવ્યો છું. અહીંયા વાટકી ભરીને સાકર, સાકર તો આપણે ઓછી જ વાપરશું, આ ખાલી હમણાં લીધી છે એટલી, અને ફ્રેશ ક્રીમ અમૂલનું. ને અહીંયા જોઈ લો મેં ગ્રાઇન્ડર તૈયાર કરેલું છે. તો ચાલો હવે આપણે મંડી પડીએ આઈસ્ક્રીમ બનાવવાના પ્રોસેસમાં. તો મિત્રો આ ઘણું ઇઝી પ્રોસેસ છે. કાંઈ આપણે દૂધ બૂધનું કાંઈ, આ દૂધ તો પહેલેથી ગરમ કરેલું જ છે. તો એમાં હું આ એડ કરી દઈશ મિલ્ક પાવડર જે છે એવરીડેના 2 પેકેટ. તો આ એક પેકેટ મિલ્ક પાવડર ગયું આમાં, અને આ બીજું, આ કન્ડેન્સ મિલ્ક જ કહેવાય, સમજ્યા? હવે હું એમાં નાખી દઈશ આ મેંગો પલ્પ. હવે નાખી દઉં છું ખાંડ. ખાંડ લગભગ મેં પોણો વાટકો નાખ્યો છે, જરાક રાખી છે. ને હવે એમાં નાખશું અમૂલની ફ્રેશ ક્રીમ. ચાલો ફ્રેન્ડ્સ, ફટાફટ હવે આને કન્ટેનરમાં ભરી દઈએ અને ડીપ ફ્રીઝમાં મૂકી દઉં. તો ફ્રેન્ડ્સ, આખું કન્ટેનર ફૂલ ભરાઈ ગયું છે. હવે એને લોક કરી ને થોડું આમાં બચ્યું છે એ બીજા કન્ટેનરમાં આપણે ટ્રાન્સફર કરી નાખશું. તો ચાલો આને એકદમ ધ્યાનથી લોક કરી દઉં. ને સીટુ મેડમ જોઈ લો, મારી પાછળ ઘૂસવાની કોશિશ કરે છે ફ્રેન્ડ, જોઈ લો જોઈ લો. તો આ આપણું લોક થઈ ગયું છે. હવે એને મૂકી દઉં ફ્રીઝરમાં. તો મિત્રો સાંજના વાગી ગયા છે 8:30 અને જોઈ લો મેડમ આવતા જ કિચનમાં લાગી ગયા છે. અને મેડમ શું બનાવવાના છે આજે ડિનરમાં, તો ચાલો મેડમને પૂછી લઈએ. તો આ રહ્યા મેડમ. મેડમ શું બનાવવાના છો તમે?
અત્યારે તો હું ચટણી બનાવું છું, ઢોસા બનાવવાનું છે. ઢોસા, ચટણી અને કાલની દાલ બચેલી છે એ મસ્ત ઢોસા સાથે ખાઈ લેશું, સંભાર તરીકે ખાઈ લેવાનું.
એનો સાંભાર તરીકે. હા, તો
તો મેં ચટણી વાટવા માટે જો નારિયેલની મેં આ છે ને
નારિયેલની છાલ ઉતારી દીધેલી છે,
છાલ મેં છોડી દીધી. હવે એમાં આદુ ને મરચાં નાખી ને દાળિયા છે ને મીઠું જીરું
બરાબર. આ રહ્યા બધા દાળિયા બાળિયા બધું જ અહીંયા જોઈ લે મૂકી દીધું છે.
નાખીને થોડી ચટણી બનાવી લઉં ને પછી ઢોસા બનાવવાની તૈયારી કરીએ. ઢોસાનું બેટર તો રેડી જ લીધું છે ફ્રેન્ડ્સ, ઘરમાં નથી બનાવ્યું.
હું હા ડી માર્ટમાંથી જ લેતો આવ્યો હતો ઢોસાનું બેટર.
તો આજનું આપણું ડિનર છે ઢોસા ચટણી. તો મિત્રો જોઈ લો, યાર તડકો એકદમ ટનાટન, એ તડકો રેડી છે એકદમ. આ તડકો કરે ને ત્યારે દૂર જ જવું પડે. તો ચટણીની અંદર ફર્સ્ટ ક્લાસ આપણો તડકો થઈ ગયો છે, ચટણી પીસાઈ ગઈ છે એકદમ જોરદાર. અને હવે મુકાશે ઢોસા તવો. જો મૂકી દીધો ઢોસો તવો, કહેવાની પહેલાં મૂકી દીધો અને હવે બનશે ઢપાઢપ ઢપાઢપ ઢોસા. તો આજનું ડિનર recipe છે ઢોસા સાથે ચટણી નારિયેલની.
ઢોસા. તમે ઓલું ફ્રીજમાંથી એલી દાળ તો કાઢી લો, મસાલા ખાલેગા.
હા, એ દાળ છે ગઈકાલની જે આમટી બચી હતી ને એ આપણે સંભાર તરીકે યુઝ કરી નાખશું. તો જોઈ લો ફ્રેન્ડ્સ, અહીંયા તવી ઉપર પાણી છિડકાઈ ગયું છે અને હવે બનશે. જોઈ લો કેટલું બધું વાટકા ચમચા બધું જ લઈ લીધું છે. ઓ ઢોસાવાલી બેન,
कितना प्लेट चाहिए आपको, बोलिए।
દો મસાલા ઢોસા પાર્સલ કરો. તો જોઈ લો બેટર નંખાઈ ગયું છે અને હવે રાઉન્ડ રાઉન્ડ ગોલ ફરશે. આ હા હા હા, તો ઢોસા જોઈ લો એકદમ ચીપકી ગયો છે ઢોસો નીચે.
ઢોસો ચીપકી.
તો આખો તવી ફૂલ ઢોસો બનાવી દીધો છે. તો હવે પલટશું કેમ? અરે ચલો, આ તો ઓલું છે, નોનસ્ટિક છે એટલે ટેન્શન નથી કંઈ પલટવાને.
નોનસ્ટિક છે ને, અમૂલ બટર વાળો ઢોસો ખાશો છે.
તો આ ઉપર નખાઈ ગયું છે અમૂલ બટર. થોડું આમ રેડ ચીલી પાવડર બાવડર નાખો, ચાટ મસાલો નાખો.
હા હા, કરીએ ને. ચાટ મસાલો નહીં, ખાલી રેડ ચીલી પાવડર.
ને મને ચાટ મસાલો.
આ તો ખાલી દિવ્યા તો પ્લેન ખાશે એટલે દિવ્યા માટે પ્લેન.
હા, દિવ્યાને ચટણી ચાખવી છે બેન,
બેન બેન,
ઢોસાવાલા બેન. દિવ્ય, તમારો દિવ્ય કે છે ખબર છે કાનમાં કે લસણ વાળી ચટણી નથી બનાવી, લસણ વાળી ચટણી.
લસણ વાળી ચટણી ટોમેટોની ને. એ આ નીકળતું નથી.
હા, ચોટી ગયું.
પેલો ઢોસો છે ને ક્યારે બી એમ જ હોય, ફર્સ્ટ ઢોસો.
એકચ્યુઅલી સાઈડ ઉપર કરાય જ નહીં,
બરાબર. પણ આ ફર્સ્ટ હતો ને એટલે ફર્સ્ટ ઢોસો છે ને,
બાકી સેન્ટરથી ને બધું મસ્ત એકદમ શેકાઈ ગયું છે.
એવું કેવું કે પેલો ઢોસો ખરાબ જ બને, પણ નોનસ્ટિકમાં બી પણ કેટલા ટાઈમ પછી.
હશે હવે હે ચોટી જાય ને, ઘણા સમય પછી બને છે એટલે.
ફોલ્ડ ફોલ્ડ.
તો ફોલ્ડ કરો આમ ગોલ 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 ગોલ.
હા, તો થોડું શેકવા દો ને હજી અહીંયાથી આમ.
એ શેકાઈ ગયું, એ પકાઈ ગયું મેડમ. ઢોસાવાળો થોડી આમ પલટી મારીને આપે છે. તમે જોયું છે ઢોસાવાળાને પલટી મારતા? હા, તો આ છે અન્ના સ્પેશિયલ ઢોસો.
खोपरे का चटनी देना.
ओ खोपरे का चटनी दो, लहसुन का चटनी दो, संभार दो, संभार, अपना संभार भी यहाँ पे रेडी है।
યલો. आज टमाटर चटनी नहीं बनाई है, टमाटर चटनी नहीं बनाई है।
थोड़ा संभार भी लो भाई, ટેસ્ટ કરો कैसा है।
नहीं नहीं.
ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા બીજી બી તવી મુકાઈ ગઈ છે અને એમાં બી ઢોસો નખાઈ ગયો છે. અને ઢોસા બી જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ હવે થાય છે, કેમ કે પહેલાં પહેલાં એક ઢોસો તો નાટક કરે જ છે.
પછી છે ને એ વાટકા બાટકા આપણું કામ નથી, આપણે ચમચીથી જ દેવાનું.
આપણું ચમચી બેસ્ટ છે પણ.
હા,
હા, જોઈ લો કેટલો હવે ફાઇન, જો હવે ફાઇન ઢોસો ફરે છે.
એ આપણે ઢોસાવાળા નથી.
ના, તો બી ફર્સ્ટ ક્લાસ બન્યો. તો ચાલો, હવે આને ટર્ન કરવાની વારી આવી છે.
એ તો ગરમ ખાવા દો થોડા. આ પણ આપણી નોનસ્ટિકની જ છે, પણ હવે રોટલી કરી કરીને નોનસ્ટિક
એનું નોનસ્ટિક ઘસાઈ ગયું છે.
ખાવા દો કાચે.
હા, એમાં તમે સ્ટીલનો લેશો તો વાંધો નહીં મેડમ. તો ચાલો, આના પર બી
હા, આ બધું બનાવ, ગરમીની સિઝનમાં આપણે આ બધું બનાવીએ.
એકચ્યુઅલી હા, કેમ કે શું છે, એક્ઝોસ્ટ બંધ કરવો પડે, પંખો સ્લો રાખવો પડે.
તમે જો મારી હાલત તો જો.
એક્ઝોસ્ટ ચાલુ કરીએ તો આપણે વિડીયોમાં અવાજ નહીં આવે, એક્ઝોસ્ટનો અવાજ આવે. અને ગરમીની સિઝનમાં આ બધું કરવું પડે. તો મેડમ તો પાછા તરબર થઈ ગયા છો, પસીનાથી તરબર. ને હું એવી રીતના તરબર થઈ ગયો છું. અને દિવ્ય તો રાહ જોઈ છે કે ક્યારે ઢોસો બને.
नहीं, મને બનાવો દે.
એટલે એને બનાવો છે ઢોસો એમ.
એને બનાવવું છે ક્યારનો, એમ કે વાટકો રેવા દેજો, હું વાટકા વાળો ટ્રાય કરું
હા, તો હવે એક કામ કરો ને, એને બનાવવા આપી દો ને.
Last, last, last.
લાસ્ટમાં.
તો લાસ્ટમાં દિવ્યભાઈ બનાવશે ઢોસો. અને અહીંયા મેડમ બી જોઈ લો, એના આસન પરથી સીધી અહીંયા આવી ગઈ કે હવે હમકો ભી ઢોસા ખાના હૈ, કબ મોકા મિલેગા. તો ચાલો, આવી રીતના જ બધા ઢોસા બનાવી દઈએ અને લાસ્ટ જો દિવ્ય બનાવશે એ આપણે એક લઈ લઈશું વિડીયો, બરાબર ને મેડમ? ને સંભાર બંભાર તો જોઈ લઈએ, આપણું રેડી થઈ ગયું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. ને એવા ફટાફટ ચાર ઢોસા તો થઈ જ ગયા. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, કિચનમાં બે બે સાઉથ ઇન્ડિયન કુક આવી ગયા છે. હવે દિવ્ય આવ્યો છે ઢોસો બનાવવા માટે. જોઈએ દિવ્ય કેવો ઢોસો બનાવે છે. ઓહો, આટલો જાડો જાડો ઉત્તપો બનાવ્યો એને તો. એને કે એના મમ્મી જેમ બે ફેલાવ્યો જ નથી. તો જોઈ લો, આ દિવ્યએ જાડો ઉત્તપમ બનાવ્યો છે.
એકચ્યુઅલી શું છે કે બહારનું બેટર છે ને, હવે કેવું હોય, કેટલા દિવસનું, આમ તો એ મેન્યુફેક્ચર તો આપણે જોયું, પણ હવે શું છે, આપણે કઈ ખબર નહીં પડે ને.
હા, એ આખા દિવસ. હા, અને મિત્રો, મેં આપણે બપોરના વાત કરી હતી ત્યારે દિવ્ય કેમેરામેન દિવ્ય હતો, તો મેડમ માટે એક સરપ્રાઈઝ છે.
શું?
તો મેડમ, તમારા માટે એક સરપ્રાઈઝ અમે બનાવેલી છે.
શું બનાવ્યું?
એ જ્યારે આપણે ઢોસા ખાવા બેસીએ ને ત્યારે તમને કહીશ.
હા, અચ્છા, એટલે
કે દિવ્ય બતાવી દઉં મેડમને એમની સરપ્રાઈઝ બતાવી દઉં દિવ્ય? હા દિવ્યા,
બટર ના.
પછી બતાવીએ
શું છે? હા
ને, એટલે હમણાં બતાવીએ તો હમણાં જ બતાવી દઈએ, પછી આપણે બ્લોગનું એન્ડિંગ બી કરી દઈએ. શું કહો મેડમ?
હા, તો હવે બતાવી દો હવે, કેમ કે હવે જમવા બેસવાનું છે. શું છે?
તો ચાલો મિત્રો, મેડમને એક સરપ્રાઈઝ બતાવી દઈએ, પણ આંખ બંધ રાખજે.
કેમ આંખ બંધ?
હા, તો સરપ્રાઈઝ છે ને, આંખ બંધ રાખવી પડે. તો ચાલો આપણે સરપ્રાઈઝ કાઢી દઈએ. આંખ બંધ, અહીંયા નથી જોવાનું, જરા બી ચીટિંગ નહીં. ચીટિંગ કરે એને 500 રૂપિયા દંડ છે. તો ઓહો હો હો, ફર્સ્ટ ક્લાસ એકદમ થઈ ગયું છે. તો ચાલો આંખ બંધ કરો, આંખ બંધ કરો,
શું આંખ બંધ?
આંખ બંધ કરો.
કેમ,
હવે ખોલો આંખો.
શું છે આ?
જો જો શું છે.
બાસુંદી? આઈસ્ક્રીમ મંગાવી?
જો જો,
અરે શું છે? જો જો, શું આઈસ્ક્રીમ જ દેખાય તો.
તમારા માટે મેંગો આઈસ્ક્રીમ બનાવી, મંગાવી નથી, ઘરમાં બનાવી.
ઘરમાં બનાવી? શું વાત છે, અરે વાહ!
હા, ને ફર્સ્ટ ક્લાસ જોઈ લો, એકદમ હાર્ડ થઈ ગઈ છે, જોઈ લો એકદમ.
મને તો એમ કે આ પાર્સલ નો ડબ્બો છે તો કઈ બાસુંદી જેવું લાગે.
એ પાર્સલનો ડબ્બો મળ્યો ને એમાં બનાવી.
હા,
ઓ, હજી સુધી નથી થઈ.
ઓહ, હજી સુધી જામી નથી.
હા, એકચ્યુઅલી આને ટાઈમ લાગશે.
થઈ ગઈ છે.
હા હા હા, એક અડધું જામ થઈ ગયું છે.
આપણું ફ્રીજ નાનું છે ને થોડું, તો બી આ સાઈડનું થઈ ગયું છે ને આ સાઈડ.
કાંઈ વાંધો નહીં, મૂકી દો, જમવા ટાઈમ પર આપણે ખાશું. એ
તો ચાલો ફ્રેન્ડ, સરપ્રાઈઝ મળી ગઈ. હવે ઘરમાં બનાવી. વિડીયો લીધો જ?
ઘરમાં બનાવી, ઘરમાં.
વિડીયો લીધો જ?
હા, વિડીયો કેમેરામેન હતો ને દિવ્ય.
તો ચાલો વિડીયો જોજે. અને આ કેરી પણ છે.
હા, કેરી, એ કેરી, હા, એવી કરી છે. એ તો મને પોતાને ખ્યાલ નહીં.
આઈસ્ક્રીમ.
હા, આઈસ્ક્રીમ બનાવેલી છે કેરીની, પણ એ નથી થઈ હજી, એ નરમ જ છે જો હજી. તો આની અંદર બી આપણે આપણી આને અંદર બી આપણે પલ્પ નાખેલું છે.
નીચેનું થઈ ગયું છે, નીચે
હા, નીચેનું થઈ ગયું, ઉપરનું બાકી છે. જો રસ બહાર નીકળ્યો.
બરાબર નથી જમાય એમ એનો મતલબ.
એકચ્યુઅલી શું છે કે આ બધું મેં ઇન્સ્ટા પર જોઈને બનાવી.
અચ્છા, હા, ચલો સારું થયું, મને થોડોક આસાન. ઇન્સ્ટા પર હવે એમ recipe જોતા રહેજો અને ઘરમાં બનાવતા રહેજો.
સોરી, મેં ઇસ શહેર में નયા નયા આયા હું.
શું સોરી? મને ફાયદો ને. હા,
તો મિત્રો, આપણા ઢોસા અહીંયા બનીને રેડી થઈ ગયા છે. તો ચાલો ફટાફટ જમી લઈએ. અને આજનો ઢોસા recipe પ્લસ બપોરના જે આઈસ્ક્રીમ બનાવી હતી.
જોઈએ પછી આઈસ્ક્રીમ થોડી વાર રહેવા દો ફ્રેન્ડ.
હા,
વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો. જોઈએ એક કલાક પછી આપણે હજી ખાઈએ તો જોઈએ પેલા ઢોસાને બધું ખાઈ લે, પછી આઈસ્ક્રીમ જોઈએ થાય છે કે નહીં બરાબર.
એવું છે. હા, ઠીક છે. તો આઈસ્ક્રીમ ખાવા બેસીએ તો આપણે જોઈએ થઈ છે કે નહીં.
વિડીયો લેશે આપણે. સારું છે, એમ જ ઇન્સ્ટાગ્રામ પર બધું જોતા રહેજો recipe ને બનાવતા રહેજો ને.
સોરી સોરી.
મને હું કામે જાઉં ને તો મને આમ સરપ્રાઈઝ લાગી છે.
અરે આ તો હવે સિમ્પલ હતું એટલે બનાવી.
હા હા, દિવ્યાને તમે બે જણા બનાવીને મને ખવડાવજો.
ના, પણ તમારા હાથનું જમવાનું ટોપ બને છે, મારા હાથનું બરાબર નથી બનતું.
એ બરાબર બને છે. ચલો તો હવે ફટાફટ જમી લે.
ચાલો ફટાફટ જમી લઈએ. તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા મેં ફ્રૂટની પણ એક બનાવી હતી મેંગોમાં, પણ હજી નથી થઈ ને મેડમ? નીચે થઈ ગઈ છે.
નીચેની થઈ છે એટલો હાફ ભાગ, ઉપરની અહીંયાની એકદમ થઈ ગઈ છે, ઉપરની નથી થઈ.
આ તમને અહીંયા દેખાય છે જો કે અહીંયા એકદમ હાર્ડ થઈ ગયું છે, પણ ઉપરનું હજી બાકી છે થવા માટે. તો એનું મતલબ કે મોટો ડબ્બો બી નહીં થયો હશે, તો આપણે મોટો ડબ્બો કાલે કાઢશું.
તો એ કાલે ખાસ
ને આ તમે દેખાડી દો, આ નીચેની થઈ ગઈ છે, જોઈ લો, નીચેની એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે.
નીચેની થઈ ગઈ છે. એટલે તો હું આમ જરા છાલ છોલું ને તો ભાઈ ખબર પડે આપણે.
હા, કેમ કે શું છે, હા હા, એટલે નીચેની આઈસ્ક્રીમ મસ્ત સારી એવી થઈ ગઈ છે. મતલબ મારી મહેનત સફળ થઈ ગઈ. આ જોઈ લો આઈસ્ક્રીમ અહીંયા, રિયલ ફ્રૂટ આઈસ્ક્રીમ.
હા,
તો ચાખો ચાખો, ચાલો ચાખો.
મસ્ત કટિંગ કરીએ ને તો બે કલરની આવે, બહાર આ ને આ પર શું છે.
હા, પણ હવે મેડમ થઈ જ નથી તો
ફ્રીજ બી વિચારું કે ક્યાંથી થાય,
ફ્રીજમાં એકચ્યુઅલી શું છે કે આપણા ફ્રીજમાં લગભગ 24 કલાક લાગે.
ટાઈમ લાગે. હા, નાનું ફ્રીજ છે ને, અને પછી શું છે લાગે
24 કલાક ઘરના ફ્રીજમાં 24 કલાક લાગે ને ઓલા શું છે કે માઇનસ ડિગ્રીવાળા ફ્રીજ હોય.
ના. મમ્મીનું બી છે ને કે કદાચ ઓલું આઈસ્ક્રીમનું ખબર ને, મમ્મીના ઓલા બટન વાળું છે, ચાલે કાંઈ પણ.
હા, એમાં ક્વિક, હા, એમાં થઈ જાય. તો ચાખીને તો જો મારી મહેનત કેવી લાગી.
ચાખીને જો
દિવ્યાને ચખાડો.
દિવ્ય લે.
તો કેવી છે દિવ્ય?
એક નંબર.
એક નંબર. તો મને બી થોડી ચખાડી દે તો.
મસ્ત છે.
ફ્રેન્ડ્સ, મારી મહેનત સફળ થઈ ગઈ છે.
એમ જ સરપ્રાઈઝ મને આપતા રહેજો, નવી નવી કઈ વસ્તુ બનાવીને બે બાપ દીકરા, હે ને, તો હું પણ ખુશ થઈ જાઉં.
ઓકે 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 ઓકે. તો ફ્રેન્ડ્સ, આજનો vlog તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો. તો આજનો vlog અહીંયા જ સુધી જ રાખીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાર સુધી અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ને કાલે ફ્રેન્ડ્સ આપણે પેલો બોક્સ ખોલશું, ને.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભ રાત્રિ.
જય માતાજી.